માળિયા હાટીના ઇસ્માઇલી સમાજની દીકરીએ એમબીબીએસ ટોપ કરી રાજ્યપાલના હસ્તે ગોલ્ડ મેડલ મેળવ્યું. ડોક્ટર ફેરિયલ નાયાણીએ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરામાં આવતી ઝાયડસ મેડિકલ કોલેજ દાહોદ ખાતે એમબીબીએસમાં યુનિવર્સિટી લેવલે પ્રથમ સ્થાન મેળવતા ગુજરાતના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો દીક્ષાંત સમારોહ અને ગોલ્ડ મેડલ એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. નાના એવા માળિયા હાટીના શહેરની ઇસ્માઇલી સમાજની દીકરીએ એમબીબીએસમાં ગોલ્ડ મેડલ મેળવતા તેમના પરિવારનું, સમાજનું અને સમગ્ર માળિયા હાટીના શહેરનું નામ રોશન કર્યું છે. ત્યારે ઇસ્માઇલી જમાતના અગ્રેસરો સહિત સ્થાનિકો અને આગેવાનોએ દીકરી તથા પરિવારને અભિનંદન પાઠવ્યા હતા.
ફેરિયલ નાયાણી, મેં એમબીબીએસ ડિગ્રીમાં યુનિવર્સિટીમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરી ગોલ્ડ મેડલ મેળવેલ છે. શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા ખાતે યોજાયેલ સિક્સ કોન્વોકેશન સેરેમની એટલે કે છઠ્ઠા પદવીદાન સમારોહમાં આપણા ગુજરાતના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના હસ્તે ગોલ્ડ મેડલ મેળવવા માટે હું ભાગ્યશાળી બની છું. તો હું મારા પેરેન્ટ્સ, ફેમિલી અને મેન્ટર્સના સપોર્ટ અને અમારા સમાજના સ્પિરિચ્યુઅલ લીડર આગા ખાન સાહેબના આશીર્વાદથી યુનિવર્સિટીમાં ટોપ કરી ડૉક્ટર બની શકી છું. હું મારા ગામ માળિયા હાટીના શહેરના તમામ આગેવાનો અને ઇસ્માઇલી સમાજના લીડર્સ દ્વારા અભિનંદન અને શુભેચ્છાઓનો આશીર્વાદરૂપી વરસાદ વરસાવવામાં આવ્યો એ માટે હું દિલથી આભાર વ્યક્ત કરું છું અને આગળ પણ એમડી માટે સ્પેશિયલાઇઝેશન કરીને હું દેશ અને સમાજની સેવા કરીશ અને સમાજનું અને પરિવારનું નામ રોશન કરીશ. Thank you so much everyone for your wishes and blessings on me. Thank you, thank you so much.
Dr. Tulsi C. Single gold medal in MBBS goes to Naini Fair. Gold medal in psychology.